Vadodara શહેરની એક સરકારી શાળાએ અનોખી બેંક બનાવી છે. આ બેંકમાં પૈસા કે ઘરેણાં નહીં, પરંતુ સચવાય છે વિદ્યાર્થીઓના યુનિફોર્મ અને સ્કૂલ શૂઝ. શહેરના ઓપી રોડ વિસ્તાર સ્થિત આવેલી વિદ્યુત બોર્ડ વિદ્યાલય દ્વારા છેલ્લા પાંચ વર્ષથી જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ માટે યુનિફોર્મ અને શૂઝ બેંક બનાવવામાં આવી છે, જેમાં ધોરણ બાર પાસ થયેલા વિદ્યાર્થીઓ સ્વૈચ્છિક રીતે તેમના યુનિફોર્મ અને શૂઝ શાળામાં ડોનેટ કરતા હોય છે. તો આ વિશેની વિગતવાર માહિતી આપણને શાળાના આચાર્ય જણાવશે, તો આવો જાણીએ.
બીજી વાત કે જ્યારે કોરોનાનો સમયગાળો હતો તો એ વખતે અનુભવ્યું કે લોકો પાસે નોકરીઓ નહોતી, કામ ધંધા રોજગાર બધું બંધ થઈ ગયું હતું, લોકો પાસે બિલકુલ આવક રહી નહોતી. એ સમયમાં પુસ્તકો અને યુનિફોર્મ, પીટી યુનિફોર્મ, શૂઝ આ બધું વાલીઓને ખરીદવા માટે ખૂબ અઘરું લાગતું હતું. તો અમને એ વખતે વિચાર આવ્યો કે જો શક્ય હોય તો આવું કંઈક બાળકોને આપણે મદદરૂપ થઈ શકે આવા ગરીબ બાળકોને. તો એ માટે અમે પછી ધોરણ બાર જે પાસ કરેલું હોય એવા ધોરણ બાર પાસ કરેલા બાળકોને બોલાવીને એક વિચાર મૂક્યો કે આપણે તમારી પાસે જે તમે ભણીને નીકળો છો તો તમારી પાસે જે યુનિફોર્મ છે, શૂઝ છે ને પીટી યુનિફોર્મ છે, આ બધું તમારે કોઈ કામમાં આવવાનું નથી, પછી પહેરવાના નથી, તો અમને જમા કરાવી દો. તો જે જરૂરિયાતવાળા ગરીબ બાળકો હશે એમને જ્યારે એ જેવી ઈચ્છા થશે અને આ રીતનું લેવાનું મન થાય તો આવીને અમારી પાસેથી ફ્રી ઓફ લઈ જશે. ત્યાર પછી અમે થોડો સુધારો પણ કર્યો. પછી આગળ બીજું વર્ષે એવું પણ કર્યું કે પછી જે રેફરન્સ બુકો હોય છે નીટની ને આ બધી, તો અમે એ ખૂબ મોંઘી આવે છે, તો એ બાળકોને એવું પણ કહ્યું કે જો તમે તમારી પાસે આ ચોપડી સસ્તીમાં આપી દો એના કરતાં બેસ્ટ વે કે આ કોકને કામમાં આવે. તો પછીના વર્ષથી અમે એનું અભિયાન પાછું આગળ ચાલુ કરેલું છે, એટલે એ પણ અમને સારો રિસ્પોન્સ મળી રહ્યો છે. દર વર્ષે લગભગ પચાસ સો જેટલા બાળકો આ રીતે એનો લાભ લેતા હોય છે. અમે પણ કોઈને કંઈ ફોટોગ્રાફી કે એવું કરતા નથી, કારણ કે બાળકની થોડી લાગણી દુભાઈ શકે છે આમાં, એટલે કોઈ ડેટા એવો અમે રાખતા નથી કે નામ બામ પણ રાખતા નથી. એટલે બાળક
તો એમાં આ વર્ષે ખાસ કેટલા યુનિફોર્મ ને કેટલા પુસ્તકો?
પણ જમા થયેલા છે અને પુસ્તકો પણ પચાસેક જેટલા આવેલા છે. પ્રોત્સાહન તો એવું છે કે જેની બિચારાને જરૂરિયાત હોય તે આવી શકે છે, મેળવી શકે છે, એનો લાભ લઈ શકે છે.
તમારો પરિચય?
પ્રિન્સિપાલ, વિદ્યુત બોર્ડ વિદ્યાલય, બેન્જામિન રાણા.